ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માં મહેરબાન થવા જઈ રહ્યા છે આ રાશિઓ પર આવક વધશે અને ધંધાકીય યાત્રા પર જવું પડશે જે લાભદાયક રહેશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ પણ વ્યવહાર સાવધાનીથી કરો. એકતરફી પ્રેમ તમને નિરાશ કરી શકે છે. નવી યોજનાઓ આકર્ષક હશે અને સારી આવકનો સ્ત્રોત સાબિત થશે. યાત્રાઓથી તાત્કાલિક લાભ નહીં થાય, પરંતુ તેના કારણે સારા ભવિષ્યનો પાયો નખાશે. હાલના સમયે યાત્રાનો કાર્યક્રમ પણ બની શકે છે. અટકેલા કામો પણ સમયસર પૂરા થશે. નાની નાની સમસ્યાઓ તમને ઘેરી લેશે. જમીન અને મકાનને લગતી યોજના બનશે. નાણાકીય બાબતોમાં વધુ સાવધાની રાખવાની જરૂર છે. મિત્રો સાથે રસપ્રદ અને રોમાંચક સમય પસાર કરવા માટે સારો સમય. તમારા કામ અને પ્રાથમિકતાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈ નવી યોજના બનાવી શકો છો. પૈસા મેળવવાના માર્ગો મળશે. પરિવારની સમસ્યાઓ દૂર થશે. કરિયરમાં સારી ઓફર મળશે. નોકરી સંબંધિત સમસ્યા હલ થઈ શકે છે. તમારા સહકર્મીઓ સાથે વિવાદની સ્થિતિ રહેશે. તમારા પોતાના તમારો વિરોધ કરી શકે છે. ખોટા આરોપથી બચો. હાલના સમયે તમે સકારાત્મક ઉર્જાથી ભરપૂર છો. જો કે તમારો ઈરાદો સારો છે, પણ તમારી વાત દરેક જગ્યાએ આવકાર્ય નથી. તમારે તમારી વૃત્તિનો ઉપયોગ તમારી જાતને ખુશી આપવા માટે પણ કરવો જોઈએ અને હાલના સમયે તમે તમારા પર નોંધપાત્ર રકમ ખર્ચ કરી શકો છો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા રોજિંદા કામમાં અનિયમિતતા રહેશે. તમને કામ પર અને પારિવારિક જીવનમાં પણ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે આ સમયે આમ કરવું થોડું મુશ્કેલ છે, પરંતુ મનને શાંત રાખો. તમારી સામે એકસાથે ઘણી તકો આવશે, તમારે તેમાંથી સમજદારીપૂર્વક પસંદગી કરવી પડશે. કીર્તિ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ થશે. હાલના સમયે તમારા વિચારો સ્થિર નહીં રહે. જાહેર જીવનમાં માન સન્માન મળશે. તમે તમારું લક્ષ્ય નક્કી કરો, તેના માટે નક્કર યોજના બનાવો, તે યોજના પર કામ કરો.
પરિવારના સભ્યો તરફથી સહયોગ પ્રાપ્ત થશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે નોકરી અને વ્યવસાયમાં મહેનતથી લાભ થવાની સંભાવના છે. હાલના સમયે તમે થોડા ટેન્શનમાં રહેશો. ધીરજ રાખો. તમારા ભવિષ્ય માટે સકારાત્મક નિર્ણય લો. પરિવાર તરફથી સહયોગ પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. શત્રુ પક્ષ અસરકારક રહેશે. વધુ ખર્ચ થશે. તમારા જીવનસાથી સાથે સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારું માર્ગદર્શક અને સહકારી વ્યક્તિત્વ તમારા પ્રિયજનો માટે ખૂબ સારું સાબિત થશે. તમારા પ્રભાવશાળી સ્વભાવને કારણે તમને જે સહકાર મળે છે તે તેમના માટે મદદરૂપ સાબિત થશે, એટલું જ નહીં તમારા માટે સકારાત્મક પણ સાબિત થશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે ધાર્મિક કાર્યોમાં વ્યસ્તતા વધશે. આકસ્મિક યાત્રા કેટલાક માટે વ્યસ્ત અને તણાવપૂર્ણ રહેશે. કાર્યસ્થળમાં તમે કોઈ ષડયંત્રનો શિકાર બની શકો છો. તમારી ક્ષમતાઓને જાણો, કારણ કે તમારી પાસે જે અભાવ છે તે શક્તિ નથી, પરંતુ ઈચ્છા છે. પ્રાપ્ત થયેલ પૈસા તમારી અપેક્ષા મુજબ નહીં હોય. હવામાનમાં ફેરફાર તમને અસર કરી શકે છે. તમારા પરિવારના હિતોની વિરુદ્ધ કામ ન કરો. શક્ય છે કે તમે તેમના દૃષ્ટિકોણ સાથે સહમત ન હો, પરંતુ ચોક્કસપણે તમારી ક્રિયાઓ ઘણી મુશ્કેલી ઊભી કરી શકે છે. હાલના સમયે તમને ઓફિસમાં ટીમનો સંપૂર્ણ સહયોગ મળશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. જૂથોમાં જોડાવું રસપ્રદ પણ ખર્ચાળ હશે, ખાસ કરીને જો તમે અન્ય લોકો પર ખર્ચ કરવાનું બંધ ન કરો. જે મિત્રોને તમે ઘણા સમયથી મળ્યા નથી તેમને મળવાનો આ યોગ્ય સમય છે. તમારા મિત્રોને અગાઉથી જાણ કરો કે તમે આવી રહ્યા છો, નહીંતર ઘણો સમય બગડી શકે છે. સંબંધીઓ સાથે તણાવ અને મતભેદ દૂર થશે. વેપાર ધંધામાં સારા લાભનો યોગ છે. તમે તમારી બુદ્ધિમત્તાથી મુશ્કેલ કાર્યોને સરળતાથી પૂર્ણ કરી શકશો. તમારી મહેનત ભવિષ્યમાં તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તમારી ક્ષમતાને વ્યક્ત કરવામાં કોઈ કસર છોડશો નહીં. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને શૈક્ષણિક કાર્યમાં સફળતા મળશે. હાલનો સમય આનંદ અને ઉલ્લાસથી ભરેલો રહેશે, કારણ કે તમે જીવનને સંપૂર્ણ રીતે જીવશો.
સંબંધોમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે. સંબંધોમાં મધુરતા આવી શકે છે. હાલના સમયે તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકે છે. હાલના સમયે તમારી વ્યૂહરચના કોઈની સાથે શેર કરશો નહીં. કોઈ પણ વ્યક્તિ પર વધારે વિશ્વાસ ન કરો. વ્યવસાયિક કાર્યમાં સફળતા મળશે. ધાર્મિક કાર્યોમાં આસ્થા વધી શકે છે. અચાનક ધન લાભ થવાની સંભાવના છે. કામમાં વધુ પડતા તણાવને કારણે પરિવારની જરૂરિયાતો અને ઈચ્છાઓની અવગણના ન કરો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે કીર્તિ અને નસીબમાં વધારો થશે. નવા મિત્રો બનશે. તમારી પાસે નેતૃત્વના ગુણો અને લોકોની જરૂરિયાતોને સમજવાની સંવેદનશીલતા છે. જો તમે તમારી જાતને વ્યક્ત કરવાનો આગ્રહ રાખશો તો સફળતા તમારા કદમ ચૂમશે. જો તમે સમજદારીથી કામ કરશો તો તમે પૈસા બચાવી શકશો. કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે. પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કરશો. તમારે અને તમારા જીવનસાથીને વિવાહિત જીવનમાં થોડી ગોપનીયતાની જરૂર છે. જમીન અને મિલકતના સોદામાં લાભ થશે. બુદ્ધિમત્તા અને દૂરદર્શિતાની સમાજમાં પ્રશંસા થશે. વેપારમાં નફો થઈ શકે છે અને નોકરીમાં પણ પ્રગતિ થઈ શકે છે. કામકાજની સ્થિતિ અનુકૂળ રહેશે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો વ્યવહાર ન્યાયી રહેશે. સોંપાયેલ કાર્ય કરવા માટે પ્રેરણા મળશે. સર્જનાત્મક કાર્યો સાથે જોડાયેલા લોકો માટે હાલનો સમય સારો છે, કારણ કે તેમને તે ખ્યાતિ અને ઓળખ મળશે જેની તેઓ લાંબા સમયથી શોધ કરી રહ્યા હતા. હાલના સમયે પ્રેમ સંબંધોમાં તમારી સ્વતંત્ર વિવેકબુદ્ધિનો ઉપયોગ કરો. તમે જે પણ સ્પર્ધામાં પ્રવેશ કરો છો, તમારી સ્પર્ધાત્મક પ્રકૃતિ તમને જીતવામાં મદદ કરશે. તમારી આસપાસના લોકો કંઈક એવું કરી શકે છે જેના કારણે તમારા જીવનસાથી ફરીથી તમારા તરફ આકર્ષિત થશે. વ્યવસાયિક ક્ષેત્રે અધિકારીઓ સાથે જરૂરી વિષયો પર ચર્ચા કરવામાં આવશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા કાર્ય સંબંધિત પ્રવાસની તૈયારી કરશો. આ યાત્રા તમને સફળતા અપાવશે. હાલના સમયે તમે નવી યોજનાઓ બનાવશો. ધન પ્રાપ્તિ શક્ય છે. યુવાનોએ ધ્યેય પ્રાપ્ત કરવા માટે સંઘર્ષ કરવો પડશે. નવા સંપર્કો ભાગ્યમાં મદદરૂપ થશે. પ્રતિભાના બળ પર તમે કાર્યક્ષેત્રમાં વિશેષ ઓળખ બનાવશો. પ્રવાસનો ઉત્સાહ વધશે.
તમારા પોતાના પર સંયમ રાખો જેથી તમને કોઈ શારીરિક સમસ્યા ન થાય, ખાસ કરીને જ્યારે તમે તમારી સમસ્યાઓ અન્ય લોકોથી છુપાવો છો. તમારે તમારી હારમાંથી થોડો પાઠ શીખવાની જરૂર છે, કારણ કે હાલના સમયે તમારા હૃદયની વાત કરવાથી નુકસાન પણ થઈ શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી સાંસારિક વસ્તુઓ પ્રત્યે લગાવ વધશે. જીવનસાથીને પૂરો સમય આપશો. મહેમાનોના આવવાથી ઘરમાં વ્યસ્તતાનું વાતાવરણ રહેશે. અંગત કામ અધૂરા રહેશે. ભાગીદારીના વ્યવસાયો અને હોશિયાર નાણાકીય યોજનાઓમાં રોકાણ ન કરો. પારિવારિક જવાબદારીઓનો બોજ વધશે, જે તમને તણાવ આપી શકે છે. તમે આરામથી તમારા માટે થોડો સમય કાઢી શકો છો. નવી જગ્યાઓની યાત્રા થઈ શકે છે. મનમાં એક યા બીજી શંકા રહેશે. તમારા સામાજિક જીવનને બાજુ પર ન રાખો. તમારા વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય કાઢો અને તમારા પરિવાર સાથે કોઈ કાર્યક્રમમાં હાજરી આપો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે પરિવારમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થશે. માતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. ધન, સંપત્તિ અને સન્માનના હકદાર બનશે. ઉતાવળમાં રોકાણ ન કરો. હાલના સમયે તમને શુભ કાર્યમાં ભાગ લેવાની તક મળશે. તમને વાહનનો આનંદ મળશે. વધુ ખર્ચ થશે, પરંતુ ચિંતા કરશો નહીં, આવકના સ્ત્રોત બનશે. ઘરની સજાવટમાં ફેરફાર કરશે. દિવસના કામના બોજને કારણે થોડો થાક અનુભવાશે, પરંતુ સ્વાસ્થ્ય સારું રહેશે અને ગૃહસ્થ જીવન આનંદમય રહેશે. તમારું સૌથી મોટું સ્વપ્ન વાસ્તવિકતામાં ફેરવાઈ શકે છે, પરંતુ તમારા ઉત્સાહને કાબૂમાં રાખો, કારણ કે વધુ પડતી ખુશી પણ મુશ્કેલીમાં ફેરવાઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.